ઝાડોની છાતી ઉપર બર્બર રીતે બેનરો લગાવી કરાઈ રહી છે પબ્લિસિટી. બીલીમોરા વિસ્તારમાં બંદર રોડથી લઈ ગોહરબાગ વિસ્તારમાં બે રોકટોક લગાવાયા છે બેનરો. મુખ્ય રસ્તા, સોસાયટીઓમાં બંને તરફ દેખાઈ રહ્યા છે પબ્લિસિટીના લટકતા પાટિયા અને બેનરો. ઝાડો અને વીજપોલ પર લટકી રહ્યા છે જાહેરાતના બેનરો. પર્યાવરણ અને વૃક્ષોને થઈ રહ્યું છે ભયંકર નુકસાન. પર્યાવરણ પ્રેમીઓ, વન વિભાગ કે સરકારી અમલદારો ઘોર નિંદ્રામાં છે કે શું? ઝાડ રોપવાના ફાયદાઓ ગણાવતા મોટેરાઓ કેમ કોઈ કાર્યવાહી નથી કરી રહ્યા? વૃક્ષો ઇનડાયરેક્ટ ગણાય છે ગવર્મેન્ટ પ્રોપર્ટી. સરકારી મિલકતને નુકસાન પહોંચાડવું બને છે ગુનો. પબ્લિસિટીનો ભોગ બની રહેલા ઝાડ અને વીજપોલ ક્યારે થશે લટકતા પાટિયાઓથી મુક્ત? વૃક્ષો અને વીજપોલ પર પાટિયાઓ લટકાવનાર સામે જે જવાબદાર તંત્ર દ્વારા એક્શન લેવાશે ખરી? વન વિભાગ અને સરકારી અમલદારો અને પર્યાવરણ પ્રેમીઓ જે તાત્કાલિક કડક પગલું ભરવું જ પડશે, અન્યથા વૃક્ષ વાવો, હરિયાળી લાવો અને વરસાદ લાવો જેવા સૂત્રો કદાપી સફળ નહીં થાય તેવો દેખાઈ રહ્યા છે એંધાણ.